સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો મિત્રો મારું નામ વિક્રમ સાંખટ અને આપ સૌ મિત્રોનું સ્વાગત છે Everyone Bharti યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજનો આપણો વીડિયો ગુજરાત સરકાર દ્વારા જે coaching sahay yojana launch કરવામાં આવી છે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે, જેમાં વર્ગ એક, બે અને ત્રણના જે સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે તે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જે કોચિંગની અંદર જે તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થી મિત્રોને કોચિંગ લેવા માટે રૂપિયા વીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. મિત્રો, આ યોજનાનો લાભ કોને કોને મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કયા કયા પુરાવા જોશે, છેલ્લી તારીખ આ અને આ અરજી છે તે કોને કરવી, સંપૂર્ણ માહિતી હું તમને આ વીડિયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો આ વિડીયોને લાઇક કરી નાખજો અને આવા જ વીડિયો મેળવવા માટે અમારી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ યોજના છે તે યોજના લોન્ચ કરવામાં આવેલી છે કે જે વિદ્યાર્થી મિત્રો જીપીએસસી, યુપીએસસી, પછી જીએસએસબી અથવા તો પંચાયત સેવા પસંદગી મંડળની જે ભરતી હોય, સ્ટેટ કમિશન, બેંક અને એલઆઈસી માટેની જે ભરતી આવે છે, જે ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી હોય, રેલવે બોર્ડની ભરતી હોય, સ્ટાફ સિલેક્શન કમિશનની ભરતી હોય, અથવા તો જે ગુજરાત દ્વારા વર્ગ એક, બે અને ત્રણની જે ભરતી બહાર પાડવામાં આવે છે તે ભરતીની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય, જે કોઈ પણ ટ્યુશન ક્લાસીસની અંદર જઈ અને આની તૈયારી કરતા હોય તો એ વિદ્યાર્થી મિત્રોને સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો જે છે તે પોલીસ કોન્સ્ટેબલ, તલાટી, કંડક્ટર, ડ્રાઈવર, ફોરેસ્ટ વગેરે ભરતીની તૈયારી કરતા હોય તે વિદ્યાર્થી મિત્રો પણ આની માટેનો લાભ લઈ શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ યોજના છે તેનો મુખ્ય હેતુ શું છે. તો મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ છે કે રાજ્યના જે ઓબીસી એટલે કે એસસીબીસી, જેને આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અંગેના જે વિદ્યાર્થીઓ હોય છે તે વિદ્યાર્થીઓ કે જેની આર્થિક પરિસ્થિતિ સારી નથી તે આ યોજનાનો લાભ મેળવી અને આર્થિક લાભ મેળવી શકે છે. આ યોજના થકી વિદ્યાર્થીને જે છે એ સારું કોચિંગ મેળવી શકે અને સરકારી નોકરીમાં જોડાય તે હેતુથી આ યોજના લોન્ચ કરવામાં આવેલી છે. આ યોજનાનો લાભ મેળવી વિદ્યાર્થી છે તે ગુણવત્તાયુક્ત અને સારું એવું શિક્ષણ મેળવી શકે તે અત્યંત જરૂરી છે, તે માટે આ યોજના લોન્ચ કરવામાં આવેલી છે. તો ટૂંકમાં વિદ્યાર્થીને હિત માટે આ યોજના છે તે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. હવે મિત્રો, વાત કરીએ યોજનાની પાત્રતા કે આ યોજનાનો લાભ કોને મળશે. તો મિત્રો, આ યોજનાનો લાભ જે વિદ્યાર્થી મિત્રો ગુજરાતના જે વતની હોય, જે વિદ્યાર્થી ગુજરાત રાજ્યના વતની છે તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. વિદ્યાર્થી મિત્ર છે તે સામાજિક અને શૈક્ષણિક રીતે એટલે કે ઓબીસી અથવા તો એસસીબીસી કેટેગરીમાંથી આવતા હોવા જોઈએ. એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેન્ડિડેટ છે તેની માટેની જે coaching sahay yojana છે તે ટૂંક સમયમાં લોન્ચ થવાની છે.
તેમજ સરકારી ભરતીની અંદર જે વિદ્યાર્થી છે તેની શૈક્ષણિક લાયકાત તે ભરતી અંદર થતી હોવી જોઈએ, તેની વયમર્યાદા છે તેની પણ તે વયમર્યાદા ધરાવતા હોય તે વિદ્યાર્થી જે છે તે આ યોજનાનો લાભ મેળવી શકે છે અને જ્યારે જરૂર જણાય ત્યારે આની માટેના પુરાવા રજૂ કરવાના રહેશે. મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોની શૈક્ષણિક લાયકાત પચાસ કે તેથી વધુ ગુણ ધરાવતા હોય તે વિદ્યાર્થી મિત્રો આની માટેનો જે છે તે યોજના માટેનો લાભ મેળવી શકે છે. તેમજ આની જે ટકાવારી છે તે પચાસ તે અત્યારે વધારવામાં આવેલી છે. ચાલો મિત્રો, વાત કરીએ કે જે વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેની જે વાર્ષિક આવક છે તે ચાર પોઈન્ટ પચાસ એટલે કે સાડા ચાર લાખથી ઓછી હોય ને તે વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકે છે, બરાબર. તેમજ તાલીમાર્થી પાસે તાલીમનું જે હાજરીપત્રક હોય ને તેનું પ્રમાણપત્ર જે છે મેળવી અને રજૂ કરવાનું રહેશે. એટલે કે જે તાલીમી સંસ્થા પાસે તાલીમ લે છે તેનું જે હાજરીપત્રક હોય છે તે મેળવી અને રજૂ કરવાનું રહેશે કે તેને તે તાલીમ લીધેલી છે. આ યોજના છે તેનો લાભ ફક્ત એક જ વાર એક જ વાર મળવાપાત્ર છે, પછી આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. અને આ યોજનાનો લાભ મેળવતા જે વિદ્યાર્થી મિત્રો હોય કે જે જે સંસ્થા પાસેથી કોચિંગ લેતા હોય, ટ્યુશન લેતા હોય, તે સંસ્થા ત્રણ વર્ષનો અનુભવ ધરાવતી હોવી જોઈએ અને તે અનુભવ ધરાવે છે તેનું ચાર્ટર્ડ એકાઉન્ટ પાસેથી પ્રમાણપત્ર જે છે એ સંસ્થા પાસેથી મેળવવાનું રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે કેટલો લાભ મળવાપાત્ર છે. તો મિત્રો, આ યોજનાની અંદર વિદ્યાર્થીને વીસ હજાર રૂપિયા જે કોચિંગ સહાયની અંદર વીસ હજાર રૂપિયા અથવા તો ટ્યુશન ફી, જેની ટ્યુશન ફી જેટલી હોય એ બેમાંથી જેટલું ઓછું થતું હોય તે મળવાપાત્ર છે. ધારો કે ચાલીસ હજાર રૂપિયા ટ્યુશન ફી હોય તો વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને સત્તર હજાર ટ્યુશન ફી હોય તો સત્તર હજાર રૂપિયા મળવાપાત્ર છે. વીસ હજારથી જો જે ઓછું હશે તે મળવાપાત્ર આની અંદર છે. ચાલો મિત્રો, વાત કરીએ કે કોચિંગ સંસ્થાના ધારા ધોરણો, કે જે વિદ્યાર્થી મિત્રો તમે જે સંસ્થા અંદર કોચિંગ મેળવો છો તે કોચિંગ સંસ્થા કઈ રીતની હોવી જોઈએ. તો મિત્રો, જે કોચિંગ સંસ્થા છે તે પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો ને કંપની એક્ટ બે હજાર ને ત્રણ અથવા તો સહકારી કાયદા હેઠળ રજિસ્ટર ધરાવતી કંપની હોવી જોઈએ, એટલે કે સંસ્થા હોવી જોઈએ. સંસ્થા પાસે ત્રણ વર્ષનો અનુભવ ધરાવતી હોવી જોઈએ, બરોબર. કોઈ પણ હમણાં ચાલુ થઈ હોય તે સંસ્થા ન હાલે, ત્રણ વર્ષનો અનુભવ ધરાવતી સંસ્થા હોવી જોઈએ. સંસ્થા પાસે પોતાનો જીએસટી નંબર અને પોતાનો પાન નંબર હોવો ખૂબ જ જરૂરી છે. તેમજ સંસ્થા જે જગ્યાએ તાલીમ આપે છે તે જગ્યા ઉપર જે વિદ્યાર્થી મિત્રો કોચિંગ લેતા હોય ત્યાં વિદ્યાર્થીઓની હાજરી પુરાવી જોઈએ અને હાજરી છે તે બાયોમેટ્રિક મશીનથી હોવું જરૂરી છે. બાયોમેટ્રિકથી મશીનથી જે હાજરી છે તે પુરાયેલી હોવી જોઈએ છે. તાલીમ આપતી તાલીમ આપતી જે સંસ્થા છે તે મુંબઈ જાહેર ટ્રસ્ટ અધિનિયમ ઓગણીસો પચાસ અથવા તો કંપની અધિનિયમ, સંસ્થા કંપની અધિનિયમ અધિનિયમ જે રજિસ્ટ્રેશન હેઠળ જે છે ઓગણીસો છપ્પન અથવા તો શોપ એન્ડ એસ્ટાબ્લિશ એક્ટ ઓગણીસો ને અડતાલીસ મુજબ જે છે એ રજિસ્ટ્રેશન થયેલી હોવી જોઈએ. આ ઉપર ત્રણમાંથી કોઈ પણ એક હેઠળ એક્ટ હેઠળ સંસ્થા રજિસ્ટ્રેશન થયેલી હશે તો જે છે તે સંસ્થાને માન્યતા પ્રાપ્ત સંસ્થા ગણવામાં આવશે અને તે મુજબ જ તે તેને જે છે સહાય આપવામાં આવશે. આ સિવાયની કોઈ પણ સંસ્થા હશે તો તેને સહાય મળવાપાત્ર નથી. મિત્રો, વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની, તો મિત્રો આની માટેના જે ફોર્મ છે તે પંદર બાર બે હજાર ત્રેવીસથી પંદર એક બે હજાર ત્રેવીસ સુધી, એટલે કે ત્રીસ દિવસ સુધી, એક મહિના માટે જે છે આના ફોર્મ ભરવાના છે. મિત્રો, આના ફોર્મ છે તે તમારી આની વેબસાઇટ છે ESAMAJ Kalyan dot Gujarat dot government dot in, આ પોર્ટલ ઉપર જઈ અને આની માટેની જે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કર્યા બાદ તમારે જે તેની નકલો અને જે ઓનલાઈન અપલોડ કરેલા જે કાંઈ ડોક્યુમેન્ટ હોય તે ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોપી લઈ અને તમારે એનું જે બિડાણ કરી અને સંબંધિત જે જિલ્લા પંચાયતની જે અથવા તો જિલ્લા નાયબ નિયામકશ્રીની જે કચેરી હોય છે, બરાબર, તે કચેરી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી જે કચેરી હોય ત્યાં સુધી ત્યાં છે તમારે એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે જમા કરાવવાનું રહેશે. કઈ કઈ કચેરી? તો મિત્રો જિલ્લા નાયબ નિયામકશ્રીની કચેરી અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ તમારે જે છે એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે આ અરજી પત્રક છે તે તમારે જમુ જમા કરાવવાનું રહેશે. મિત્રો, તમે જ્યારે આ અરજી પત્રક જમા કરાવવા જાવશો ત્યારે તે દરમિયાન તમારો જે ત્રણ માર્ચ સુધી તમે જે છે તે કોચિંગ લીધેલું હોવું જોઈએ અને તમારું કોચિંગ છે તે ચાલુ હોવું જોઈએ. મિત્રો, આની અંદર જે સહાય મળવાપાત્ર છે તે બજેટની જોગવાઈ મુજબ અને જેનો ટાર્ગેટ હોય એ ટાર્ગેટને લઈ અને ધ્યાનમાં રાખવામાં આવશે અને તેની ઉપરથી છે ને એક મેરિટ બનાવવામાં આવશે અને મેરિટની અંદર જે વિદ્યાર્થી મિત્રો સામેલ હશે કે જેનું ટકાવારી ખૂબ જ સારું છે તે વિદ્યાર્થી મિત્રોને જે છે આ સહાય છે તે ચૂકવવામાં આવશે અને તેને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. હવે મિત્રો, આની માટેના જે ડોક્યુમેન્ટ જોશે જે તમારે કચેરીએ જમા કરાવવાના છે તે તમારે ઓનલાઈન ફોર્મ ભર્યું હોય તેનું એપ્લિકેશન, એક તમારે આધાર કાર્ડ જોશે, એક તમારે જાતિ અંગેનું પ્રમાણપત્ર જોશે, એક તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જોશે, એક તમારો રહેઠાણનો દાખલો જેમની અંદર તમારે જે છે આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ અથવા તો રેશન કાર્ડ ચાલે. જો તમે ધોરણ દસ પાસ હોય, ધોરણ બાર પાસ હોય કે ગ્રેજ્યુએશન હોય તેની તમારે તમામ જે પ્રમાણપત્રની જે નકલ છે એ તમારે નકલ આપવાની રહેશે. જો તમારું બેંકમાં ખાતું હોય તો બેંક પાસબુકની પહેલા પાનાની ઓલી નકલ અથવા તો કેન્સલ કરેલો ચેક છે તે આપવાનો રહેશે. જે સંસ્થામાં તમે અભ્યાસ કરવા માંગતા હોય તે સંસ્થાનું તમારે નિયત પ્રમાણપત્ર જોઈશે, ફીની પહોંચ જોઈશે જેની જીએસટી અંદર નંબર હોય અને આવકનો દાખલો, આટલું વસ્તુ જે છે એ તમારે આની અંદર જોઈશે. તો મિત્રો, I hope તમને આ જે યોજના છે તેની વિશેની બધી માહિતી મળી ગઈ છે. જો તમારા મનમાં કોઈ સવાલ હોય તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી પૂછજો. તેમજ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.